તો જો અમારા ગામડામાં તો ચોમાસું ચાલુ થાય ને એટલે સિટીઓમાં તો પેલા નહીં મકાઈનું આવતું પોપકોર્ન ને એવું હોય, પણ અમારા ગામડામાં તો ઘઉંની ધોણી હોય એ શેક, બીજળો નોખ અને બીજું હોજે ભજીયો બનાવું, ગોટા, તમે વડા કહો ને ટીકી કહો ને આ ના જે કહેતા હોય, પણ અમારે તો આ રીતે જો ગામડામાં ભજીયો બને તો આમ તૈયાર થાય એટલે આપણે ખાવા બેસી જઈએ. ભજીયો, ગોટા, ટીકડી જે કોઈ. જો આ ચોમાસાના લોકપ્રિય એવા ગોટા, જો કે આજે અમારા બનાયા ગોટા, તો અમે જલ્દી ફટાફટ ગરમા ગરમ ગોટા ખાઈ લઈએ. બહુ બેસ્ટ એવા ત્યાં ભજીયો ભજીયો ચાલો ખાવો તો. હમ હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો જો અત્યારે વાગ્યા સવારના દસ અને વરસાદ તો તમે જોઈ શકો મારા પાછળ પોણી જાય, બંધ થવાનું નામ નહીં લેતો, એટલે ખેતરમાં જવાનું ચાલ લેવા માટે. તો અમે આ ટ્રેક્ટર લઈને હેડ્યા ખેતરે ચાલ લેવા. તો જો આજ તો ખેતરમાં છે ટ્રેક્ટર લાયા તાણે, કારણ કે વરસાદ ફૂલ ચાલુ એટલે ઉપાડીને જવાય એવું નહીં. એટલે જો અત્યારે હાલ થોડો મંદો પડ્યો, પણ હમણાં પાછો રી કરીને આવશે. એટલે આપણે વાઢવાનું નેપિયર ઘાસ, જો આમ તો વાઢવા જવાનું તું, ઘાસ વાઢવા જવાનું તું, પણ એટલા સુધી જવાયું નહીં, વરસાદ વધારે, એટલે ઝડપથી અમે વાઢી લઈએ નેપિયર ઘાસ. લેહાડો ખેતરે પોણી પોણી થઈ ગયો હું બધો. જો તો તો આખી બે હોળીઓ બે હોળીઓ આખી ગોઠલાઈ નથી, એક પેણથી એ વાઢી ને એટલાથી આટલા સુધી લાયા છીએ. અને એ વાઢી ઈવન એક નવી ઓળ લીધી હે ગોથવાની નેપિયર ઘાસની. અને અમે બધે જેટલું થયું અમારે ચાર ભાડા લઈ જવાના. અને વરસાદની અત્યારે હાલ થોડો વિરામ લીધો એટલે કોઈ ફટાફટ ભેંસોને ચાર બધી અને લઈ જઈએ વાળીએ, જેથી કરીને ભેંસો ચાર ખાતી થાય. આપણે તો વબળી ના આવે પણ ભેંસોને ખાવા જુઓ ને. એટલે જો બહુ મસ્ત એવા પાથરા નેપિયર ઘાસના કરી દીધા હું.
અને આમ ફટાફટ બધી અને ટ્રેક્ટર મેલ દઈએ. જો કે વરસાદ આયા અગાઉ, જો વરસાદ તો કોરે મોરે ગોરંબી જ રહ્યો હો. આ તો હવારમાં મેં જબરજસ્ત લગભગ આઠથી દસ સુધી જોરદાર વરસાદ આવ્યો, પણ અત્યારે થોડી વાર રહી ગયો હો. જો કે અમારા માટે જ રહી ગયો, ચાર લેવા માટે. તો આમ જલ્દી ચાર બધી અને જઈએ વાળીએ. લેહાડો. એક જ આમ કેવું લાગે ના, કોરું કોરું બધું. આ બાજુ પાણી કેટલું ભર્યું. તો જો આજ નેડિયું બદલ્યું, આજ બીજા નેડિયા આયા. આ નેડીએ ઓછો ગારો, એટલો બધો ગારો નહીં, પોણીએ નહીં. અને અમારું નેડિયું તો આખું ફૂલ ભરેલું જે અમારે વાડી આવે રહી. તો જો આ બીજા નેડીએ થઈને શોર્ટકટમાં હેડે આવીએ તો આગળ ગારો તો થોડો હો. હેડો આમ જઈએ ફટાફટ વાળીએ. જો મોયડા ચેવા ટવકારા કરી રહ્યા, જોજો એટલામાં લપસે લપસણું હશે. હા, લેવા આયા હોમાં
ભૂખ લાગી છે.
ભૈલું.
તો પેલી ચાદર એક બાજુ છે, એક બાજુ એવું.
જો ચેવો મસ્ત વાદળો થી ચેવો મસ્ત સીન દેખાય, જોયો તઈ સુપર. દા હોમે દેખાય અમાર વાડી. અરે ની રે તઈ નેચે થઈને એનો હોભળ્યું ઈ મય હાપ ઈ કણ ઈ ના જા. આમ ખેતરમાં ખેતરમાં આ એ આ એ નહીં હાપ રે ઊભી રે, મન જવા દે મોય.
મેં આગળ જઈ મારો મને તો હેડાતું નહીં ફોનમાં તો બે ત્રણ ખબર પડશે તો સારું.
લે હાલો ઓય થઈને એનો ઓય કણ ગોગા મહારાજનો દર હો. એ આ જગ્યાએ હે, હું તમને બતાવું. ઓય કાયમમાં ગોગો મહારાજ હોય જ છે આટલો. આ લેબડીના નેચર બાપુ હોય જ છે કાયમ. આ રે ને દર બાપાનો જો એ જવું ના નકતો હું કોક દાડો ચટકાવી એ પૂંછડી ઉપર પગ આવે તો. ફૂલી, આ તો વરસાદમાં તપાડ્યો હું ફૂલીને વિનાઈ.
લે કોના માટે? લે ફૂલી, ચલ તારા હિસ્સો તું લઈને જતી રે.
ચકલો
લે તું લઈને જતો રે. લે આવો આવનો હિસ્સો લઈને જતા રહો. ચલો હળો નીકળવાનું કરો. ભૈલું એ ચમમ તો ફોન એનું ખાઈ જોય, એને વધારે ભૂખ લાગેલી.
એનું ખાઈ ગયો.
મોટા ને
કાબેર્યો કાબેર્યો.
મોટો
ચલો હળો ફરાર થઈ દો, ફરાર થઈ દો, હળો
બરાબર.
ફરાર આઈ દો. કોયલીઓ કોયલી,
પછી વદરા આવશે.
ઓવે એ ચોક રાહ જોઈ રહ્યા છે.
ના ના ઓદરા નહીં આવ, કોયલીઓ આવશે.
એક દાડ આયા તા વિનભાઈ.
હવે પેલો મોટો આવ્યો.
જો અમાર કોયલીઓ હાલ આવી ગઈ હો. ચલો ફરાર. હવે હવે ના ઠેકોણો થઈ દો. ચલો જલ્દી ગાયબ. જો કોયલીઓ આવી. આવો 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 આવો. હે આ ખવડાવી એના ઈ મૂતરવાનું ભોરે.
લેજો.
ખાધા ખાધું એના એના ઈ જ મૂત્ર. આ તો કૂતરો મારો બેટો. હેડી ભઈલું આમ હેડ કીધો. ચલો જતા રહો. હળો લેહડો ભેંસો છોડીએ. ચેવું મસ્ત વાતાવરણ થયું ના વિનભાઈ? વાતાવરણ ઉઘાડ કાઢે કેટલું મસ્ત દેખાય. અમે આવતો જ ના બહેરો તો છે ગાળો બોલું વરસાદને.
બૈરો કેમ ગાળે બોલે?
હા
એ કેમ ગાળે બોલે?
કંટાળે હોય એટલે ચાલ લઈ લઈને નહીં કહેતો હું કોઈ વિનભાઈ બહેરો.
શી ખબર?
ના ના કહો તો ખરા.
આ પેલો કેવરા ગાલ કે હે.
નહીં એ નહીં કહેતો, તમને ખબર હશે.
ના, અમે તો વાપર્યું નહીં કે.
નહીં વાપર્યું? ના ના પણ કોકનો બૈરો કહેતો હોય તો વાપર્યું હોય કે ચમ ના કોઈ. ધૂણી રે દખાવી મેં તો હરિ તારા નામની, હેજી હરિ તારા નામની ને અલખનારે ધામની હોજી એવી ધૂણી રે હે દખાવી મેં તો હરિ તારા નામની. જો એક બાજુ ખોણ ચડી રહ્યો અને એક બાજુ ભજન લલકારી થોડું. જો હળગતું નહીં બરાબરના. લગભગ આ ચૂલાભાઈને પંદર દાડાથી પાણી પીધું વરસાદનું, એટલે થોડું હળગવામાં તકલીફ પડે, પણ તો એ લાકડા હુકો ને એટલે હળગ્યું.
એ રોમાપીર પેલી બધું હમણાં જો પહેલી વખત ગાય દોવા બેઠા ઈ. હે પાટું ના તોડતી, બહુ શેર કાઠી. હે શેર બહુ કાઠી. ગાવડાને આટલી બધી શેર કાઠી હોય? રબડીએ તો દૂધ નહીં આવતું. કેમ આટલું બધું કડક સારું? મને તો થાક લાગ્યો, મને તો થાક. લે દોહી કાઢ તું.
એટલે એમાં આમ પરસેવો ચમ વળી ગયો?
પરસ્યો નહીં વળી, પરસ્યો જવાનો પણ હાથ દુઃખ નહીં આવતું હોય ની અડી જેવી શેર.
પાતળી છે એટલે થાક લાગે.
નહીં પાતળી છે, થોડું હોય તો ખેંચી નાખો તઈ કાઢ.
દોઈશ કાઢ.
એટલે મોય કોઈ નહીં, કાઠું પડે. જોજે પાછી બૈડામ પેલી તોળો ના પાછળથી કિક મારશે ને તો હવા મણ કેળો ખવડાવે ને તો પાછી થઈ જાય પોચી છે.
નહીં આવે, નહીં બે. પાછા આવતો અંદર.
આ બાજ લે આવો, કોઈની અડી જેવી શેડ કાઢ્યું
મેં આખો દાડો ખેંચે છે ને તો બાકી બોલે નહીં.
એવું નહીં બોલાય. અને આ પાછળથી જોજે પાટું ના ઝાપોટો.
નહીં મારે, નહીં મારે. હેટ.
જો બધું કોમ બોમ પટી ગયું. જો એક બાજુ ગોગા મહારાજના દર્શન અને એ લીધું છે દૂધ, તો અમે લઈને જઈએ ઘેર દેવી દૂધ આલવા. જય ગોગા મહારાજ. ખોણ તો પડે પડે છે જાય. લેડો આપણે દૂધ લઈને જવાનું હોયથી બે ખેતરવા દૂર, કારણ કે ત્યાં બાઈક મેલ્યો ત્યાં વાસ્યો બળી ગઈ. તાએ ચોમાસાનો ડખો.